વિજાપુર ટીબી વિસનગર તરફ જતા મણિરત્ન કોમ્પલેક્ષનો ત્રીજા માળનો સ્લેબ અચાનક ધરાશયી થતાં વેપારીઓમાં ભય. વિજાપુર ટીબી વિસ્તારમાં મણિરત્ન કોમ્પ્લેક્ષના ત્રીજા માળનો સ્લેબ તૂટી પડતા ભારે દોડાદોડ મચી જવા પામી હતી. કોમ્પ્લેક્ષ ઘણા સમય પહેલા બનાવવામાં આવ્યા બાદ સમય નીકળી જતા તેનું રિનોવેશન કરવામાં આવ્યું ના હોવાને કારણે ઘટના ઘટી હતી. શહેરમાં આવા ઘણા કોમ્પ્લેક્ષ આવેલા છે, જે ઘણા ગોવિંદપુરા જૂથ પંચાયતના હદ વિસ્તારમાં અને કેટલાક પાલિકાના હદ વિસ્તારમાં આવેલ છે. આવા કોમ્પ્લેક્ષનો સર્વે કરી નોટિસ પાઠવી કાર્યવાહી પણ કરવામાં આવી નથી. જોકે આ બનેલી ઘટનામાં કોઈ નીચે હાજર ના હોવાથી જાનહાનિ ટળી હતી. બનાવને પગલે જૂથ પંચાયતના તલાટી પણ સ્થળ ઉપર દોડી આવ્યા હતા અને કાર્યવાહી હાથ ધરી છે. છેલ્લા ઘણા સમયથી આ સ્લેબ તૂટું તૂટું થઈ રહ્યું હતું એવું લોકોમાં પણ ચર્ચા જાગી હતી. જૂથ પંચાયત તેમજ પાલિકા સત્વરે આવા પોતાના હદ વિસ્તારમાં આવેલ કોમ્પ્લેક્ષોનો એક સર્વે કરી કાર્યવાહી કરવામાં આવે તે આ બનાવના પગલે જરૂરી બન્યું છે.